અરજીઓ આપીએ છીએ, આટલી બધી શાંતિથી વાત આપણે જાડેજા સાહેબ કરીએ છીએ, છતાં બી તમે વાતને સાંભળવા નહીં માંગતા.
સાહેબ, મારા પાસે મળી ગયો કહીજો ને તો પછી જાય. આ ભાઈથી બોલાતું નહીં તે બોલે છે.
અમારે અમારું ઘરું સુકાય છે, અમને હવે તકલીફ પડે છે.
રદ કરવા માટે તમે
એટલે અમારી વગર તમે સુનાવણી કરી દેવાના છો? અમારી વગર સુનાવણી કરી દેવાના છો?
સાહેબ, મજા નહીં આવે.
હે? અમારી પબ્લિક વગર તમે સુનાવણી કરવા માંગો, શું કરવા માંગો છો અમને કહો.
પછી જે થવાનું થશે ને, કેસ બેસી ગભરાતા નહીં અમે બી.
બધાનો એક જ અભિપ્રાય છે, રદ કરો.
એ જે થશે તે
તમે ના, એ શાંતિ રાખો. બધાનો એક જ અભિપ્રાય છે, રદ.
નહીં, તમે તમે કઈ હવે હવે અમને કહેશો નહીં. અમારે બધા જશે જશે, આ ચર્ચા કરશે.
એ રદ રદ મને એક એક મિનિટ મને સાંભળી લો.
હા, સાંભળો સાંભળો, અમારો એક જ અભિપ્રાય કે રદ, એટલે તમે પ્રોસિડિંગ કરી રદ કરીને કામ પૂરું કરો.
રદ
ને અમને લેખિત આપી દો, ને અમને લેખિત આપી દો.
પછી આગળ ઉપર અમારે સાંભળવું જ નથી તો પછી તમે હું કામ સાંભળાવો છે?
રદ કરી લો, અમને લેખિત આપી દો.
એ રદ કરવા માટે તે પ્રેઝન્ટેશન પૂરું કરીને તમારી સાઇન વાળી સીટ અમે તમે જે લખ્યું એ અમારે મોકલવી તો પડશે ને.
તો પ્રોસિડિંગ કરો ને તમે કે આ રદ કરવા માંગે છે પબ્લિક, વાત પૂરી થઈ ગઈ.
એમાં અમારો અભિપ્રાય બધાનો, તમે એક
તમે
અમારો અભિપ્રાય આપવો જ નથી એને. પર્યાવરણ વિશે અમારો અભિપ્રાય હવે આપવો નથી,
હવે રદ કરાવો, અમે એમાં સહીઓ કરીએ,
આ
અમે આપી દીધેલો છે.
અમે એમાં
પર્યાવરણ વિશે તો તમને
અમે
સહીઓ કરીએ.
કીધું.
આમાં આમાં આપી દીધેલું છે, બરાબર? અભિપ્રાયો બધા ગામવાળાના સરપંચોના આમાં આપેલા છે. તમે પ્રોસિડિંગ કરો અને વાત પૂરી કરો, બરાબર?
સાહેબ, એનું નકારાત્મક અભિપ્રાય લખી આપો.
હા, અમારે કઈ બીજી વાત સાંભળવાની નહીં.
અમે અમે સહી કરીને આપીએ છીએ તમને. તમે ખાલી એક અભિપ્રાય લખી આપો અમને કે આ આ ગામ આ આ સભા રદ રદ થવાની છે, એની સહી અમે આપી દઈએ છીએ.
તમે કરો. સમગ્ર પંથકના લોકો રદ કરાવવા માંગે છે, તમે પ્રોસિડિંગ કરી સહી લઈને પૂરું કરો ને અમને એક કોપી આપો.
સરપંચની સહી લઈ લો તમે ગ્રામ પંચાયત ઇન્દોરની, એટલે
પછી તમે વારંવાર હું
તમે અભિપ્રાય લખી આપો ને.
કામ પતી ગયું.
કરવા બોલો છે?
પેલા ગ્લાસ ઉતાર લેવા, ગ્લાસ નીચે ઉતાર લેવા.
તમે એક અભિપ્રાય લખી આપો, તમે અભિપ્રાય લખી આપો, એમાં અમે સહયોગ કરીને આપીએ છીએ તમને.
ના ના ના, એ પ્રોસિડિંગ જ લખીને આપણને આપી
અમારી આટલી જ રજૂઆત છે તમને.
પ્રોસિડિંગ ના ભાઈ, હવે સમજ ના પડે ને હું બોલ બોલ કરો.
દેશે. એ પ્રોસિડિંગ લખીને આપશે, તને નહીં ખ્યાલ આવતો એમાં.
પ્રોસિડિંગ કરો, ચાલો. અમે બધા કહીએ છીએ પ્રોસિડિંગ કરો, બરાબર છે ભાઈ?
બરાબર.
પ્રોસિડિંગ કરો, ચાલો, કે બધા રદ કરાવવા માંગે છે, અમારા વાંધા અમારે રજૂ છે. પછી તમારે શા માટે સુનાવણી કરવી છે અહીંયા? વાંધા રજૂ કરી દીધેલા પછી
લોકશાહીમાં પબ્લિક મોટી છે સાહેબ, પબ્લિક નો અવાજ બુલંદ છે, નહીં કે અધિકારી. અધિકારી અમારા ટેક્સ પેયર થી પગાર લે છે સાહેબ, અને અમારો અમે ટેક્સ ચૂકવીએ છીએ ત્યાં, અને છતાં બી અમારી વાતનો જો અવાજ ના આવતો હોય તો શું કરવાનું? અહીં આત્મવિલોપન કરશે તો કોઈ કોઈ આત્મવિલોપન કરશે તો એનો જવાબદાર કોણ?
સાહેબ, તમને બધા તમને ક્યારના સાહેબ સાહેબ કરીને રિક્વેસ્ટ કરે,
પણ શું કરવાનું આપણે કાનૂન પાસે?
પ્રોસિડિંગ કરાવવાને પ્રોસિડિંગ કરો.
બધા વેલ એજ્યુકેટેડ છે એવું છે નહીં.
પણ અમારે રદ જ કરવું છે પછી હું શું સાહેબ, અમારે બીજું કશું જોતું નહીં, અમારે રદ કરવું છે.
તમે સાહેબ આવી રીતના જાણે અમારી વાત જ ના સાંભળતા હોય એવું કેમ અમને એ કરાવડાવો? આજે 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 ગુજરાતને દેશ ખૂણે ખૂણે આ જ વસ્તુ થઈ રહી છે.
અમે કેટલી વાર તમને કીધું કે અમારે રદ કરવું છે, તો પછી તમે માનતા કેમ નહીં?
આ તમે હવે શું કરાવવા માંગો છો બધા પાસે?
અત્યારે અરવલ્લીનો પ્રશ્ન ચાલેલો છે, એવા ઇન્દોરનો પ્રશ્ન છે.
હા, ચાલશે ચાલશે. અમારે રદ કરવું છે બસ, બીજું કશું જોતું નહીં. અને અમારે કહેવા કઈ માંગતા નહીં અમે. અમારે રદ કરવું છે બસ.
તમારું નામ ને તમારી એ આપો પેલા.
વસાવા અંજનાબેન હસમુખભાઈ, મેં સરપંચ છું. મેં મારે એટલું જ એ કેવું છે કે અમારે રદ કરવું છે, બીજું કશું કેવું નહીં અમારે.
બસ રદ.
બસ, અમારે કામ રદ.
તમારે બીજું કશું કહેતું નહીં.
હા, રદ.
ચાલો, બધું બંધ કરો, રદ કરો. પ્રોસિડિંગ કે છે એમ સોહિલભાઈ, તમે વાત કરી લો.
ચાલો કરો ને પ્રોસિડિંગ.
બેન, હવે કઈ કરું તમારે હવે?
અમારો જવાબ લઈ લો તમે, વાત પૂરી થઈ ગઈ.
પ્રોસિડિંગ સાહેબ લખો એટલે જવાબ લઈ લો અમારો, અમે આપીએ છીએ.
તમારે સાંભળવા બી નથી ને અમારે તમને સાંભળવા બી નથી. અમારા લેખિત વાંધા અહીંયા રજૂ છે, બરાબર? એટલે વાત પૂરી કરો. ચાલો, ટાઈમ વેસ્ટિંગ કરવું નથી અમારે, બરાબર?
સરપંચ ગામનો પ્રથમ નાગરિક છે ભાઈ, એનું પેલું સાંભળો.
ચાલો મૂકો એને.
પ્રોબ્લેમ શું છે સાહેબ, એ તો કહો અમને. તો બેસીને અમારે સાંભળવું જ નથી સાહેબ, તો બેસવાની વાત જ આવતી નથી. અમે આપની સાથે આટલા બધા કોઓપરેટ થઈને વાત કરતા હોય તો આપ અમને એ સમજ પાડો કે કેમ રદ ના થાય અને કેમ આ સરપંચનો નહીં નહીં તમારી પાસે ઠરાવ નથી, નથી આ ગામમાં બેઠા તેનો ઠરાવ. સાહેબ, આપને પંચાયતી ધારા મુજબ પેસા એક્ટમાં ખબર છે આ વિસ્તાર કયો શિડ્યુલ લાગે છે, બરાબર છે, શિડ્યુલ કાસ્ટ. તો આની મેં તમે એને મંજૂરી વગર, પૂર્વ મંજૂરી વગર તમે અહીં આવી જ ના શકો. પહેલા પહેલો એ નિયમ એ છે. છતાં પણ અમે એવું કહીએ છીએ કે ચાલો તો પણ વાંધો નથી, તમે આને રદ કરવાનું કરો.
હવે તમે મત આપતા પહેલા વિચારજો કે તમારા જનપ્રતિનિધિ હોય આવા સમયમાં હાજર રહેવા જોઈએ અને એ વાતને અનુમોદન કરવા જોઈએ આવા મોટા અધિકારી સાથે. તમારી વાત જો સામાન્ય લોકોની ના સાંભળતા હોય તો તમારા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, તમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ છે, એવા વ્યક્તિને પણ તમારા પ્રેઝન્ટેટિવ હવે રાખજો ફરી વખતમાં, કારણ કે આપણે મત ખોબે ખોબે આપીએ છીએ તો એમની પાસેથી હિસાબ પણ માંગવાનો અધિકાર આપણે જનતાનો છે.
સાહેબ, આ શું કરું? છેલ્લા શબ્દ તમે કહી દો.
હા, બે મિનિટમાં નિર્ણય લો સાહેબ. અમે હવે મને બોલીએ કશું, બે મિનિટમાં નિર્ણય લો.
ના બેસીને સાહેબ, આ રીતે
સાહેબ, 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 એક જ મિનિટ, સાંભળો, એક જ મિનિટ, એકદમ શાંતિ. અમારે લોક અમે અમારે લોક સુનાવણી રદ કરવી છે. આ બ્લોકનું તમામ સિસ્ટમ બંધ કરવી છે. બસ આ જ માંગીએ છીએ. એ તમે કરવા હા કે ના?
કરશો કે નહીં કરો?
હે, બેસી જઈએ, ચાલો. કરશો કે નહીં?
આ બેસી જાઓ, ચાલો બેસી જાઓ, ચાલો બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, ચાલો.
કરજો.
તો સાહેબ તમે કોઈ બેસી જાઓ, બેસી જઈએ, ચાલો બેસી જાઓ.
ચોથી વખત બેઠા, ચોથી વખત બેઠા સાહેબ.
લો, ચાલો.
તો ચાલો આપણે એક વાર માન રાખો કે આ પ્રોસિડિંગમાં શબ્દ લખત કે નહીં?
બોલો સાહેબ.
હવે આપણે માન રાખીને બેસી જાઓ, પ્રોસિડિંગમાં શબ્દ લખત કે નહીં? ચાલો બધા બેસી જાઓ ભાઈ.